નમસ્કાર દર્શક મિત્રો, Karuna Talksમાં આપનું સ્વાગત છે. વંદે ગૌ માતરમ. દોસ્તો, હમણાં એક નવો શબ્દ આપણને સાંભળવા મળે છે, મીડિયામાં એની ચર્ચા થાય છે, વાંચવા મળે છે, એ છે કાર્બન ક્રેડિટ. તો કાર્બન ક્રેડિટ શું છે એના વિશે થોડીક આજે વાત કરવી છે. સૌથી પહેલાં તો જુદા જુદા કારણોસર હવામાં ઓક્સિજનનું પ્રમાણ ઓછું થઈ રહ્યું છે અને કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધી રહ્યું છે, જે એક ખતરનાક વાયુ છે આપણા શ્વાસ માટે, માનવ માત્રના કે જીવ માત્રના શ્વાસ માટે કાર્બન ડાયોક્સાઇડ. હવે એનું પ્રમાણ વધે એ બહુ ખતરનાક ચીજ હોય આપણા શ્વાસ માટે. તો શ્વાસ વગર ચાલવાનું નથી, તો શ્વાસમાં જો કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધુ આવશે, જે આપણે ઉચ્છ્વાસમાં કાઢીએ છીએ, ઓક્સિજન આપણે શ્વાસમાં લઈએ છીએ અને ઉચ્છ્વાસમાં કાર્બન ડાયોક્સાઇડ CO2 જેને આપણે કહીએ છીએ એ આપણે કાઢીએ છીએ. તો હવામાં જો કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધે તો શ્વાસમાં એ જાય અને આપણી તંદુરસ્તી સામે પ્રશ્નો આવે. આખા વિશ્વનો આ સવાલ છે, માત્ર ભારત દેશનો કે એશિયા ખંડનો કે એવો પ્રશ્ન નથી, વિશ્વના તમામ દેશો માટેનો એક પ્રશ્ન છે કે હવામાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધી રહ્યું છે, જે ચિંતાનો વિષય છે. હવે વધે છે કેમ? તો એના ચોક્કસ કારણો છે. દાખલા તરીકે પેટ્રોલ ડીઝલનો ધુમાડો, વાહનોનો ધુમાડો, આખા વિશ્વમાં એ પણ સમસ્યા છે. વાહનો રોજ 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 વધે છે. વાહન વધશે, પેટ્રોલ ડીઝલના વાહનો, એટલે ધુમાડો વધશે, પરિવહન વધશે, ધુમાડો વધશે, ધુમાડો વધશે એટલે હવામાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધશે. એવી જ રીતે બીજો એક મુદ્દો એમાં છે, ફેક્ટરીઓ દ્વારા જે ધુમાડો છોડવામાં આવે છે હવામાં, જે ગેસ છોડવામાં આવે છે, તો એનાથી પણ હવામાં કાર્બન ડાયોક્સાઇડ વધે છે. સ્વાભાવિક છે, આખા વિશ્વમાં વિકાસની દોડ લાગી છે, ફેક્ટરીઓ વધતી જાય છે, તો એને કારણે એનો ધુમાડો પણ વધવાનો, કેમિકલ હવામાં વધવાના અને ખાસ કરીને કાર્બન ડાયોક્સાઇડ હવામાં વધવાનો. કાર્બન ડાયોક્સાઇડ વધશે તો ઓક્સિજન ઘટશે અને ફરી પાછી આપણી સામે પ્રશ્નાર્થ આવશે. આપણે શ્વાસમાં ઓક્સિજન લઈએ છીએ એને બદલે કાર્બન ડાયોક્સાઇડ આવવા માંડે છે. તો આ બધી આખી સાયકલ જે છે, પર્યાવરણનો નાશ, પ્રદૂષણનો વધારો, તો એને કારણે આખા વિશ્વને ચિંતા છે. વિશ્વભરની સરકારો, 190થી 200 જેટલા દેશો છે વિશ્વમાં, તો લગભગ બધા દેશોની સરકારો આ વિષય ઉપર ચિંતિત છે કે શું કરવું. ફેક્ટરીઓ રોકી શકાય એમ નથી, વાહનો રોકી શકાય એમ નથી, એના વિકલ્પો ધીમે ધીમે આવી રહ્યા છે. દાખલા તરીકે પેટ્રોલ ડીઝલના વાહનોની સામે ઇલેક્ટ્રિક એટલે કે બેટરીવાળા વાહનો, બેટરીવાળા મોટા મોટા વાહનો, નાના વાહનો, બાઇક, એ તો બધું આવી રહ્યું છે, પણ હજી એનો જોઈએ એટલો વપરાશ વધ્યો નથી, અથવા તો એની પણ ઘણી બધી મર્યાદા છે. ચાર્જિંગ સ્ટેશનો આપણે ત્યાં નથી, ઘણા બધા પ્રશ્નો છે.
એવી જ રીતે ફેક્ટરીઓમાંથી જે ધુમાડો નીકળે છે એનો વિકલ્પ પણ હજી આપણને મળ્યો નથી. છે એના સરકારી પેરામીટર્સ છે, પણ એ પ્રમાણે એનું ક્યાંય ક્યાંય પાલન નથી થતું અથવા તો એના પ્રશ્નો છે. તો આ બધી જ સમસ્યાઓને કારણે આખા વિશ્વની સરકારો ચિંતિત છે કે હવામાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધે છે અને ઘટાડવું કેમ? હવે એના વિકલ્પો મળવાના શરૂ થઈ ગયા છે. વિશ્વભરની સરકારોએ એક નવો શબ્દ આપણને આપ્યો છે જેની હું ચર્ચા કરું છું, કાર્બન ક્રેડિટ. કાર્બન ક્રેડિટ શું છે? એને બીજા શબ્દોમાં કહીએ તો કાર્બન ટ્રેડિંગ. તો એ શું છે? તો વિશ્વના કોઈ પણ દેશના ખેડૂત અથવા જમીનદાર અથવા તો જેની પાસે નાની મોટી જગ્યા છે એવા લોકો, હું, તમે, આપણે બધા પોતાની જગ્યામાં, દાખલા તરીકે ખેડૂત છે તો પોતાના શેઢે પાળે, અથવા કોઈ નાનો જમીનદાર છે તો એની પાસે જે પણ જગ્યા છે તો એ જગ્યામાં વૃક્ષો વાવે, વાંસ, લીમડા, જે પણ એ જમીનમાં થાય છે, જે વૃક્ષો કાર્બન ડાયોક્સાઇડ શોષી શકે. મોટે ભાગે વૃક્ષો કાર્બન ડાયોક્સાઇડને શોષે છે, ઓક્સિજનને આપે છે. આપણે કાર્બન ડાયોક્સાઇડ ઉચ્છ્વાસમાં કાઢીએ છીએ, ઓક્સિજન શ્વાસમાં લઈએ છીએ. વૃક્ષોની પ્રક્રિયાના કરતાં આપણા કરતાં થોડી ઊંધી છે, ઉલટી છે. એ લોકો કાર્બન ડાયોક્સાઇડ લે છે, ઓક્સિજન આપે છે. તો જેટલા વધુ વૃક્ષો વાવીએ, ખેડૂતો, આપણે, હું, તમે, જેની પાસે નાની મોટી જગ્યા છે એ લોકો વૃક્ષો વાવે અને એમાંથી જે ઓક્સિજન મળે, એટલે કે જે કાર્બન ડાયોક્સાઇડ શોષાય એની તમને ક્રેડિટ મળે. એટલે આપણે ત્યાં એક વિશ્વભરની સરકારોએ એક ધોરણ નક્કી કર્યું છે કે તમે તમારા વાવેલા વૃક્ષો થકી 1 ટન કાર્બન ડાયોક્સાઇડનું શોષણ કરો છો, 1 ટન કાર્બન ડાયોક્સાઇડ હવામાંથી તમારા વૃક્ષો શોષે છે તો તમને એની કાર્બન ક્રેડિટ મળે. 1 ટન હવામાંથી તમે કાર્બન ડાયોક્સાઇડ તમારા વાવેલા વૃક્ષો, તમારી માલિકીના વૃક્ષો, તમે જેનું જતન કર્યું છે એ વૃક્ષો 1 ટન કાર્બન ડાયોક્સાઇડ હવામાંથી શોષે તો તમને કાર્બન ક્રેડિટ મળે. અચ્છા, કાર્બન ક્રેડિટ શું છે? તો એ એક ડિજિટલ સર્ટિફિકેટ છે. સરકાર દ્વારા આપવામાં આવતું એક ડિજિટલ સર્ટિફિકેટ છે કે 100 એન્ડ 100 વ્યક્તિએ, આ વ્યક્તિએ આટલો કાર્બન ડાયોક્સાઇડ 1 ટનથી વધુ શોષ્યો છે, તેને આટલી કાર્બન ક્રેડિટ મળે. ઓછામાં ઓછો 1 ટન અને એનાથી વધુ ગમે એટલો. તમારા વાવેલા વૃક્ષો 1 ટનથી વધુ કાર્બન ડાયોક્સાઇડ શોષે તો તમને એની કાર્બન ક્રેડિટ મળે. કાર્બન ક્રેડિટ એટલે ડિજિટલ સર્ટિફિકેટ. એનું તમારે શું કરવાનું? એના પૈસા કેમ આવે? હા, જે ફેક્ટરીવાળાઓ, જે યુનિટવાળાઓ, જે ઉદ્યોગપતિઓ હવામાં વધુ પ્રદૂષણ કરે છે, એટલે કે વધુ કાર્બન ડાયોક્સાઇડ છોડે છે, એ લોકોએ કાર્બન ક્રેડિટ ખરીદવી ફરજિયાત છે એવું સરકારો હવે નક્કી કરે છે, નક્કી કર્યું છે.
જે લોકો વધુ કાર્બન ડાયોક્સાઇડ હવામાં ફેંકે છે કારખાનાઓ દ્વારા કે અન્ય કોઈ પણ રીતે, એટલે મોટે ભાગે ફેક્ટરીઓ દ્વારા, વિકાસની દોડમાં આપણે ફેક્ટરીઓ વધી છે, તો એ લોકો 24 કલાક 365 દિવસ સતત ધુમાડો હવામાં ફેંકે છે. એમાં કાર્બન ડાયોક્સાઇડને, એવા કાર્બન મોનોક્સાઇડને કેટલા બધા ઝેરી ગેસ જાય છે, જેને કારણે પ્રદૂષણ વધે છે, જેને કારણે ઓક્સિજન ઘટે છે અને આવો ઝેરી ગેસ હવામાં વધે છે, જે આપણા માટે નુકસાનકારક છે. તો આવી ફેક્ટરીના માલિકો, આવી ફેક્ટરીવાળાઓ વિશ્વભરના જે લોકો વધુ કાર્બન ડાયોક્સાઇડ હવામાં નાખે છે એ લોકોએ કાર્બન ક્રેડિટ ખરીદવી ફરજિયાત છે. કોની પાસેથી? મારી પાસેથી, તમારી પાસેથી. જે આપણે કાર્બન ક્રેડિટ બનાવી છે, આપણે કાર્બન ક્રેડિટ કમાણી કરી છે, આપણે વૃક્ષો વાવીને કાર્બન ક્રેડિટ બનાવી છે, તૈયાર કરી છે, અથવા આપણે કમાણા છીએ, તો એ કાર્બન ક્રેડિટ આપણે એને વેચી શકીએ. એ ઉદ્યોગપતિઓએ, એ કારખાનેદારોએ, ફેક્ટરીના માલિકોએ કાર્બન ક્રેડિટ લેવી ફરજિયાત છે. જે લોકો વધુ ધુમાડો હવામાં ફેંકે છે, કાર્બન ડાયોક્સાઇડ હવામાં ફેંકે છે, એ લોકોએ કાર્બન ક્રેડિટ લેવી પડે, આપણી પાસેથી ખરીદવી પડે અને એના આપણને પૈસા મળે. તો આ વ્યવસ્થા શું છે? ટૂંકમાં એમ કહીએ કે તમે 1 ટનથી વધુ હવામાંથી કાર્બન ડાયોક્સાઇડ શોષો એટલા વૃક્ષો વાવો, એવા દેશી કુળના કે એ બધા વૃક્ષો, જેની તમને સરકાર કાર્બન ક્રેડિટ એટલે એક સર્ટિફિકેટ આપે ડિજિટલ, અને એ કાર્બન ક્રેડિટ, એ સર્ટિફિકેટ તમે વધુ ધુમાડો ફેંકતા, કાર્બન ડાયોક્સાઇડ વધુ હવામાં ફેંકતા યુનિટને, કારખાનેદારોને વેચો, એના તમને પૈસા મળે. એટલે કે તમે વૃક્ષો વાવ્યા, તમે ઓક્સિજન વધુ આપ્યો, તમે કાર્બન ડાયોક્સાઇડ શોષો, એના બદલામાં તમને પૈસા મળે છે કાર્બન ક્રેડિટના રૂપમાં. તો આ આખી એક સાયકલ છે. એટલે વૃક્ષો વાવવાના, પર્યાવરણ સુધારવાના, કાર્બન ડાયોક્સાઇડ શોષવાના તમને પૈસા મળે છે, પર્યાવરણ સુધારવાના તમને આ રીતે આડકતરા પૈસા મળે છે. કારણ કે એક વર્ગ જે પર્યાવરણને બગાડે છે કોઈને કોઈ રીતે, જાણતા અજાણતા, એને તમારી પાસેથી પર્યાવરણ સુધારવાનું તમે જે કામ કર્યું છે વૃક્ષો વાવીને, એના બદલામાં તમને એણે પૈસા ચૂકવવા પડે છે, એનું નામ કાર્બન ક્રેડિટ. એટલે એક સરસ આખી સાયકલ વિશ્વની સરકારોએ ગોઠવી છે. તો આવતા દિવસોમાં આપણે સૌ આપણી પાસે જેટલી પણ ફાજલ જગ્યા છે, નાની મોટી જગ્યા છે, ત્યાં આવા વૃક્ષો ઉગાડીને પર્યાવરણનું કામ કરીને, પર્યાવરણની સુધારણા કરીને આપણે કમાઈ શકશું. અત્યાર સુધી એવું હતું કે વૃક્ષો આપણે વાવીએ શું ફાયદો, પર્યાવરણ સુધરે ને એ બધું કહીએ તો બરાબર છે, સીધો ફાયદો આ, કારણ કે સ્વાર્થ વગર આપણે કંઈ કામ કરીએ નહીં, સ્વાર્થ વગર આપણે 5 ડગલા ચાલીએ નહીં. તો આ આપણો સીધો જ સ્વાર્થ છે, પરમાર્થ છે અને સ્વાર્થ પણ છે. તો કાર્બન ક્રેડિટ કમાવી અને એમાંથી પૈસા કમાવા એ સ્વાર્થ છે, અને પરમાર્થ એ છે કે જે લોકો પર્યાવરણ બગાડે છે એને આપણે વેચીએ છીએ તો આપણે વિશ્વને, વાતાવરણને, અબોલ જીવોને, માનવ માત્રને ફાયદો થવાનો છે આપણે કારણે. ભલે આપણો સ્વાર્થ પણ છે પણ પરમાર્થ પણ છે. તો આખી સાયકલ છે. અત્યાર સુધી એવું હતું તમે કોઈ વસ્તુ ઉગાડો, કોઈ વસ્તુ પ્રોડક્ટ કરો, એ તમે વેચો, તમારી આવડત તમે વેચો, તમારી પ્રોડક્ટ તમે વેચો, એના બદલામાં તમને પૈસા મળે. અહીંયા હવે એવું થયું છે કે કોઈ પ્રોડક્ટ તમારે વેચવાની નથી, તમારે કોઈ આવડત તમારી વેચવાની નથી, તમારી કળા, તમારું સાહિત્ય, તમારી આવડત, તમારી કારીગીરી એ નથી વેચવાની. કોઈ પ્રોડક્ટ પણ નથી કે તમે વૃક્ષો વાવીને એનું લાકડું વેચશો, વૃક્ષો વાવીને એના પાન અને મૂળ છે આયુર્વેદની દવાઓ બનાવવા વેચશો, એવું પણ નથી. અહીંયા તમારે વૃક્ષો વાવી, વાતાવરણ સુધારી અને તમારે કમાવાનું છે. એટલે સ્વાર્થની સાથે પરમાર્થ કરવાનો છે અને વિશ્વનું કલ્યાણ કરવાનું છે. તો એક બહુ સરસ વ્યવસ્થા આવી રહી છે. વિશ્વના કેટલાય દેશોમાં તો ઇમ્પ્લિમેન્ટ થઈ ગયું છે, આપણે ત્યાં પણ ધીમે ધીમે ઇમ્પ્લિમેન્ટ થઈ રહ્યું છે. ભારતના રાજ્યોમાં પણ ભારત સરકાર પણ એનું વહેલી તકે ઇમ્પ્લિમેન્ટેશન, ફૂલ્લી ઇમ્પ્લિમેન્ટેશન શરૂઆત થઈ ગઈ છે, પણ ફૂલ્લી ઇમ્પ્લિમેન્ટેશન આવતા દિવસોમાં કરશે એવી આશા રાખીએ છીએ. અને હવે આપણે એ તૈયારી કરીએ કે આપણી પાસે જે જગ્યા છે એમાં વૃક્ષો વાવી દઈએ, કારણ કે કૂવો ખોદવા બેસીએ જ્યારે તરસ લાગે ત્યારે એનો કાંઈ મતલબ નથી. તો અત્યારથી જે તૈયારી કરીએ કે ફૂલ્લી જ્યારે આનું ઇમ્પ્લિમેન્ટેશન થાય કાર્બન ક્રેડિટવાળી જોગવાઈનું, એ સ્કીમનું, તો આપણી પાસે વૃક્ષો તૈયાર હોય. તો ખેતરમાં શેઢે પાડે જ્યાં પણ જગ્યા છે ખેડૂતો પણ વૃક્ષો વાવવા માંડે, દેશી કુળના વૃક્ષો, પર્યાવરણને ફાયદો કરે એવા વૃક્ષો, તમારી જમીનમાં થાય એવા વૃક્ષો, લાંબો ગાળો જીવે એવા વૃક્ષો, 200, 300, 400 વર્ષ જીવે એવા વૃક્ષો, એવા વૃક્ષોનું વાવેતર શરૂ કરી દઈએ. ભવિષ્યમાં આ વૃક્ષો આપણને કોઈ પણ પ્રકારના નુકસાન વગર આપણને ફાયદા હી ફાયદા કરાવશે, વિશ્વનું કલ્યાણ કરશે, કાર્બન ક્રેડિટ તમને મળશે, વિશ્વમાંથી પ્રદૂષણ દૂર થશે, પર્યાવરણ તમે સુધારવા માટે નિમિત્ત બનશો. તો આખી સ્કીમ કાર્બન ક્રેડિટની આ છે. આવતા દિવસોમાં આપણને પણ આપણે વાવેલા વૃક્ષો છે એ સીધો લાભ અપાવી શકે છે. બસ આજે કાર્બન ક્રેડિટ વિશે એક થોડોક નવો વિષય છે, થોડોક ચર્ચાનો વિષય છે, તો એના વિશે વાત કરવી હતી. ફરી પાછા કોઈ નવી વાત સાથે, નવા વિષય સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.